નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli માં નવજીવન સ્કૂલના બાળકો દ્વારા વિશ્વ સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ સંસ્કૃત દિવસ જે એક વાર્ષિક કાર્યક્રમ છે, જે પ્રાચીન ભારતીય ભાષા સંસ્કૃત પર કેન્દ્રિત છે, જેમાં ભાષા વિશે પ્રવચનો સામેલ છે અને તેનો હેતુ તેના પુનરુત્થાન અને જાળવણીને પ્રોત્સાહન આપવાનો છે. આપણા ભારત દેશમાં દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે સંસ્કૃત દિન ઉજવવામાં આવે છે અને તેના પ્રચાર પ્રસાર માટે ભારતભરમાં સંસ્કૃત સપ્તાહ મનાવવામાં આવે છે. આ વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ સંસ્કૃત દિવસ છે, ત્યારે તારીખ છ થી બાર ઓગસ્ટ સુધી સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને નવજીવન સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ સંસ્કૃત દિવસની ઉજવણીના ભાગરૂપે સંસ્કૃત ગૌરવ યાત્રા નગરમાં ફેરવવામાં આવી. આજના આ કાર્યક્રમમાં નવજીવન હાઈસ્કૂલના આચાર્ય એકનાથ જાદવ સાહેબ શાળાના વિદ્યાર્થીઓને સંસ્કૃત દિવસનું મહત્વ ખાસ સમજાવ્યું હતું. આજના કાર્યક્રમમાં નવજીવન હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષકગણ તેમજ અલીખેરવાના સરપંચ વી ડી રાઠવા સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.
સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત આજે નવજીવન હાઈસ્કૂલ Bodeli ખાતે સંસ્કૃત જાગૃતિ માટેની એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવજીવન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વેદ, ઉપનિષદ તેમજ ભારતીય સંસ્કૃત સાહિત્યને એક ટોકરીમાં લઈને, એને માથે લઈને આ સાહિત્યનું પ્રચાર પ્રસાર થાય, જનજાગૃતિ નિર્માણ થાય તે માટે આ રેલીનું આયોજન કરેલ છે, જે માટે સમગ્ર શાળા પરિવાર જોડાયું છે. અને આ સપ્તાહની ઉજવણી અંતર્ગત ત્રિદિવસીય કાર્યક્રમ છે. આજે ભવ્ય રેલીનું આયોજન છે. આવતીકાલે જે છે તો સંસ્કૃત વિષય પર સંવાદ, શ્લોક પઠન પાઠન, નિબંધ લેખન આવી વિવિધ પ્રવૃત્તિઓ આ ત્રિદિવસીય કાર્યક્રમમાં યોજવામાં આવવાની છે. તો સર્વેને સંસ્કૃત સપ્તાહની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નવજીવન હાઈસ્કૂલ દ્વારા સંસ્કૃત સપ્તાહ દિન ઉજવવાના પ્રસંગે જ્યારે મારે અહીંયા ઉપસ્થિત રહેવાનું છે, ત્યારે સંસ્કૃત એ આપ સૌ જાણો છો તેવી રીતે આપણા આ ભારત દેશની ભૂમિમાં સંતો મહાત્માઓ આ વેદોપચારોથી આ સંસ્કૃતનું બહુ જ મહત્ત્વ આપેલ છે. જેથી કરીને આજે એમના વેદો પઠાણ જે એનું સપ્તાહની ઉજવણી છે, એમાં નવજીવન શાળાના બાળકો દ્વારા આજે એક મહારેલીનું આયોજન કરેલ છે. એમાં મને આવવાનો એક તક મળી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
પઠામિ સંસ્કૃतं નિત્યં, વદામિ સંસ્કૃतं સદા, ધ્યાયામિ સંસ્કૃतं સમ્યક, વંદે સંસ્કૃત માતરમ. નમો નમઃ સર્વેભ્યઃ સંસ્કૃત દિવસસ્ય હાર્દમ શુભકામના.
ઓકે.